તો કેમ છો ગુજરાતીઓ? અને હું અત્યારે સવારમાં પહોંચી ગયો છું મારા મારી અગાસી ઉપર એક્સરસાઇઝ કરવા માટે. તો ચાલો ચાલુ કરીએ. અને આપણે ત્રણસો પાંસઠ દિવસનો ચેલેન્જ લીધો છે, એનો આપણો ડે છે વન. તો એક્સરસાઇઝ આપણે સ્ટાર્ટ કરી દઈએ. તો મિત્રો, આપણે છે ને કસરત કરીને આવતા રહ્યા છીએ. હવે આપણે આપણું ભણવાનું કાર્ય ચાલુ કરીશું. તો ચાલો સ્ટાર્ટ કરીએ. અને આ છે આપણા ત્રણસો પાંસઠ દિવસના ડેઇલી વ્લોગિંગ ચેલેન્જનો ડે વન. તો ચાલો સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, આપણે આપણું ગણિત લઈને બેસી ગયા છીએ અને મારે ગુરુવારે છે પેપર. તો અત્યારે હું દાખલા ગણું છું. તો મિત્રો, અત્યારે મેં મારું ગણિતનું જે મેં તમને કીધું હતું કે દાખલા ગણવાના, એ મેં ગણી લીધા છે પ્રેક્ટિસ માટેના. અને હવે હું કરું છું મારી સ્કૂલ માટેની તૈયારી. તો ચાલો ફટાફટ ટાઈમ ટેબલ પ્રમાણે મારા મારા ચોપડા ભરી લઈએ.
મિત્રો, આપણા ચોપડા ભરાઈ ગયા છે અને મને અત્યારે યાદ આવ્યું કે મારે વિજ્ઞાનમાં સ્વાધ્યાય પોથીમાં થોડુંક બાકી છે, તે પૂર્ણ કરી લઈએ. ચાલો ફટાફટ. તો ફાઇનલી મિત્રો, આપણી વિજ્ઞાનની સ્વાધ્યાય પોથી જે હતી તે પૂર્ણ થઈ ગઈ છે. તો હું તમને બતાવું. આ રહી. આ મારે બે પ્રશ્ન લખવાના હતા અને શું હતું બીજું તો કાંઈ નહોતું. આ બે પ્રશ્ન જ લખવાના હતા ખાલી, આ બે અને એક આ લખ્યું. તો હવે આપણે રેડી થશું સ્કૂલ માટે. તો ચાલો ફટાફટ રેડી થઈને મળીએ. તો ફાઇનલી મિત્રો, આપણે સ્કૂલ માટે તૈયાર થઈ ચૂક્યા છીએ અને હવે ખાલી આપણે લંચ કરવા લંચ કરવાનો છે અને સ્કૂલ માટે લઈ જવાનો છે ટિફિન બોક્સ. તો લંચ અને ટિફિન બોક્સ થઈ જાય એટલે આપણે સ્કૂલે સ્કૂલ માટે નીકળીશું અને હું સાયકલ લઈને જાઉં છું જાતે સ્કૂલે. તો ચાલો મળીએ સાંજે છ વાગે. તો ફાઇનલી આપણે મિત્રો નિશાળેથી આવી ચૂક્યા છીએ અને હવે હું કરીશ પેટ પૂજા અને પછી આપણે બેસીશું ભણવા. તો મિત્રો, આપણો એક જ મિનિટની અંદર વિદ્યાકુલનો લાઈવ ક્લાસ ચાલુ થવાનો છે, તો ફટાફટ ચાલો તે અટેન્ડ કરીએ.
ફટાફટ પધારો. આજના લેક્ચરમાં તમારું જે યુનિટ નંબર ફાઇવ છે અને એમનો જે લાસ્ટ પેરેગ્રાફ છે, એ પેરેગ્રાફને આપણે ખતમ કરીએ, એ પેરેગ્રાફને આપણે સમજીએ.
ફાઇનલી મિત્રો, આપણું બધું જ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે એક વધ્યો છે મેથ્સનો લેક્ચર, તે હવે અટેન્ડ હું કરીશ. અને મેં અત્યારે ઇંગ્લિશ અને મેથ્સની ડીપીપી સોલ્વ કરી છે, તો હું તમને તે બતાવું. આ રહી આ રહી ઇંગ્લિશની ડીપીપી અને આ રહી મેથ્સની ડીપીપી. તો હવે હું મેથ્સનો લેક્ચર અટેન્ડ કરી, એડિટિંગ કરી અને સૂઈ જઈશ. તો લોગ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.